વાપી સોશ્યલ મીડિયામાં વાયરલ જાહેર મારામારીના આરોપીઓ ઝડપાયા. વાપી તાલુકાના ડુંગરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જાહેરમાં થયેલી મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. સીસીટીવીમાં છ અસામાજિક તત્વો એક યુવાનને ઘેરીને મારતી હૃદયદ્રાવક દ્રશ્યો વાયરલ થયા હતા. ઘટના સામે આવતા વાપી ડુંગરા પોલીસે તરત જ હરકતમાં આવી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપીઓને ઝડપી પાડી લીધા હતા. પોલીસે માત્ર ધરપકડ સુધી સીમિત ન રહી, આરોપીઓની ઘટના સ્થળે પરેડ કરાવીને કાયદાનું ભાન પણ કરાવ્યું. હાલ વાપી ડુંગરા પોલીસ સ્ટેશન દ્વારા આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Jitendra Mahavanshi, Vapi.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.